મહારાજે ગરમ પાણીની અંદર રીંગણ મોટા મોટા નાખી અને બાફી નાખ્યા છે. ડુંગળી છોલી અને પીસી નાખવાની. રીંગણને આવી રીતે અધકચરા કટિંગ કરી નાખવાના. મહારાજે એક તપેલામાં તેલ મૂકી અને જીરું અને મરચાં આખા લાલ અને ડુંગળી નાખી અને સાંતળી રહ્યા છે. ટામેટાની પેસ્ટ રેડી કરી નાખી છે મહારાજે. ડુંગળી સતરાઈ જાય એટલે આપણે મરચું, હળદર, ધાણા જીરું પાવડર અને મસાલો હલાવી અને મિક્સ કરી દેવાનું એકદમ પરફેક્ટ. પછી માપસર મહારાજે મીઠું નાખી દીધું અને હલાવી અને મિક્સ કરવાનું. જુઓ કેવું ચટાકાવાળું લાગે છે. મહારાજે ટામેટાની પેસ્ટ પણ અંદર નાખી દીધી છે અને હલાવી મિક્સ કર્યું. મહારાજે લીલી ડુંગળી કટિંગ કરીને રાખી હતી તે પણ અંદર નાખી દીધી અને હલાવીને મિક્સ કરી. મહારાજે લસણની પેસ્ટ રેડી રાખી હતી એ પણ અંદર નાખી દીધી અને હલાવી અને મિક્સ કરવાની. મહારાજે જે આપણે બાફેલા રીંગણ અને અધકચરા કરી નાખ્યા હતા એ પણ અંદર નાખી દેવાના. અંદર હલાવી મિક્સ કરી દેવાનું અને કમસે કમ પંદરથી વીસ મિનિટ કમ્પ્લીટ કરવાનું. જો આપણો ઓળો રેડી થઈ ગયો છે, એકદમ ભરથું પણ કહેવાય. મહારાજે ઉપરથી કસ્તુરી મેથી નાખી દીધી, જેથી એને સ્મેલ બહુ સારી આવે કસ્તુરી મેથીથી.
મિત્રો, મારી ચેનલ ઉપર આવા નવા નવા વીડિયો મોકલતો રહીશ. જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને મારા વીડિયો સારા લાગે તો લાઈક આપવાનું કરવાનું ભૂલતા નહીં મિત્રો.